હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આપ સૌનો પ્રિય આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મિથુન રાશિના તમામ જાતકો માટે, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ક, છ અને ગ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે, તો તે તમામ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસનો પ્રથમ મહિનો જાન્યુઆરી બે હજાર છવ્વીસ શું લઈને આવ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા તો કરશું, પરંતુ વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય આપવા જઈ રહ્યો છું, જેના કારણે તમારો આ મહિનો ઘણો સારો સાબિત થઈ શકે છે. તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો અને તે ઉપાય પણ ફોલો કરવાનું ન ભૂલશો. તો મિથુન રાશિ, જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર જે તમારી ચંદ્ર રાશિ દેખાઈ રહી છે, એટલે કે તમારે જન્મપત્રિકામાં ત્રણ નંબરમાં જ્યાં પણ ચંદ્ર લખ્યું હોય તો તે થાય છે તમારી મિથુન રાશિ. તો તમારી ચંદ્ર કુંડળીના આધારે દ્રષ્ટિ કરીએ તો ફર્સ્ટ હાઉસમાં ગુરુ દેવતા, ત્યારબાદ કેતુ દેવતા ત્રીજા સ્થાનમાં, સૂર્ય, મંગળ, બુધ, શુક્ર સપ્તમ સ્થાનમાં, રાહુ દેવતા નવમ સ્થાનમાં અને શનિ દેવતા દ્વાદ દસમ સ્થાનમાં વિરાજમાન છે. અને જો આ મહિનામાં રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો ખૂબ વધારે મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન તે પ્રમાણે છે. ચાર ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે અને ચારેય ગ્રહો મકર રાશિમાં આવવા જઈ રહ્યા છે. એટલે કે જે પ્રમાણે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર એકંદરે તેર, ચૌદ, સોળ અને સત્તર જાન્યુઆરી દરમિયાન તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાંથી આ ચારેય ગ્રહો અષ્ટમ સ્થાનમાં આવી જશે. અષ્ટમ સ્થાન આકસ્મિકતાનું છે. તો ચલો હવે આ વર્ષનો પ્રથમ મહિનો તમારા માટે શું નવી આકસ્મિકતા કે શું બદલાવ લઈને આવે છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો મિથુન રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ ચર્ચા કરીએ આપણે તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્યના સ્થાનના માલિક, ફર્સ્ટ હાઉસના માલિક કોણ થઈ રહ્યા છે? તે થઈ રહ્યા છે બુધ દેવતા, કે જે સપ્તમ સ્થાનમાં વિરાજમાન થઈને સત્તર જાન્યુઆરી સુધી તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસને જોઈ રહ્યા છે. અને સપ્તમ સ્થાન છે પણ કોનું? ગુરુ દેવતાનું છે. નવમી રાશિ ગુરુ દેવતાની છે, તો તે પણ ફર્સ્ટ હાઉસમાંથી સપ્તમ સ્થાન પર દ્રષ્ટિ કરી રહ્યા છે, જે ક્લિયરલી ઇન્ડિકેટ આપી રહ્યું છે કે આ મહિના દરમિયાન સત્તર જાન્યુઆરી સુધી તો તમે ચિંતા છોડી જ તમારે દેવી જોઈએ કે તમને સ્વાસ્થ્યને લગતી કંઈ તકલીફ આવી શકે છે. પરંતુ સત્તર જાન્યુઆરી બાદ જ્યારે ચારેય ગ્રહોની ચોકડી જે અષ્ટમ સ્થાનમાં થશે તેના કારણે સૌથી વધારે ઇફેક્ટ થશે તમારી રાશિના માલિકને, એટલે કે બુધ દેવતાને. બુધ દેવતા શું છે? તમારી બૌદ્ધિક ક્ષમતા, તમારા વિચારો સાથે તમારી તર્ક જે વૃત્તિ હોય છે તે, એટલે કે તમે કોઈના સાથે આર્ગ્યુમેન્ટ કરો છો તે, અને સૌથી વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારું સ્કિન ડિસીઝ. તો તે કારણોસર સત્તર જાન્યુઆરીથી એક એકત્રીસ જાન્યુઆરી દરમિયાન તમારો ડિસિઝન મેકિંગ પાવર થોડોક લો રહી શકે છે. તમારા મનમાં વિચારો કન્ટિન્યુઅસલી ચાલ્યા કરશે તેવું તમને જણાઈ શકે છે સત્તર જાન્યુઆરી બાદ, અને સ્કિન ડિસીઝ પણ સત્તર જાન્યુઆરી બાદ આવી શકે છે. તે વાતની તમારે ખાસ કાળજી રાખી લેવાની રહેશે. તેનું કારણ તે પણ છે કે મંગળ દેવતા પણ છઠ્ઠા સ્થાનના સ્વામી છે અને તે પણ તમને જોઈન કરવા જઈ રહ્યા છે અષ્ટમ સ્થાનમાં સોળ જાન્યુઆરીના દરમિયાન. તેના કારણે આ મહિના દરમિયાન પહેલાં સત્તર દિવસ ઘણા સારા, પરંતુ બાકીના સત્તર દિવસ દરમિયાન તમને થોડુંક સ્કિન ડિસીઝ અને બીજી ઘણી તકલીફ થઈ શકે છે. ખાસ કરીને કોઈ હીટેડ આર્ગ્યુમેન્ટમાં તમારે નથી પડવાનું, નહીં તો જો કોઈ આર્ગ્યુમેન્ટમાં તમે પડશો તો નુકસાન ફક્ત તમારું છે. તે જ તમારું માનસિક બેલેન્સ તમને તમે ગુમાવી દેશો અને બીજા જેના સાથે આર્ગ્યુમેન્ટ કરી રહ્યા છો, ઝઘડો કરી રહ્યા છો, તેના જીવનમાં કંઈ ફરક નથી પડવાનો, તેના પેટનું પાણી પણ નથી હાલવાનું, તકલીફ તમને જ પહોંચવાની છે. તેથી આ સમય દરમિયાન ફક્ત આ મહિનામાં તમારે માનસિક શાંતિ બાબતે ખાસ કાળજી રાખવાની છે. મેન્ટલ સ્ટ્રેસ જેટલું ઓછું લેશો તેટલું તમારા માટે ઘણું સારું છે. વિચારોમાં પણ સ્થિરતા રાખવી ખૂબ જરૂરી છે. વાત કરીએ તમારા બેંક બેલેન્સ બાબતે, તો બેંક બેલેન્સના માલિક કોણ છે? તો તે છે કર્ક રાશિ થઈ રહી છે અને કર્ક રાશિના કારણે ચંદ્ર દેવતા છે કે જે દરેક અઢી દિવસે એક રાશિ પરિવર્તન કરે છે. તો જે પ્રમાણે હું તમને કહું છું તેના આધારે વર્ષના મિડ પાર્ટ બાદ એટલે કે પંદરથી બાવીસ જાન્યુઆરી સુધીના સમય દરમિયાન તમારે ખાસ કરીને તમારા બેંક બેલેન્સની ખાસ કાળજી રાખવાની છે. એટલે કે તમારે પ્રોપર પ્લાનિંગ કરવાનું છે, નહીં તો આ સમય દરમિયાન અચાનક જ ખૂબ ખર્ચા થઈ રહ્યા છે, અકારણના ખર્ચા થઈ રહ્યા છે તેવા સંજોગો બની રહ્યા છે. તેથી જ એકથી પંદર જાન્યુઆરી સુધી કાળજી રાખવાની છે, કારણ કે પંદરથી બાવીસ તમને ખર્ચા કરાવી શકે છે તેવા સંજોગો તો બની જ રહ્યા છે. વાત કરીએ સેકન્ડ હાઉસની, તો તે તમારી વાણીનું પણ હાઉસ છે અને તમારા વાણીના સ્થાનના માલિક જે પ્રમાણે બાકીના ગ્રહોને જોઈન કરશે અને સૂર્ય, મંગળ, બુધ, શુક્ર ચારે ગ્રહોની દ્રષ્ટિ જે સત્તર જાન્યુઆરી બાદ, એકંદરે સત્તર જાન્યુઆરી બાદ જે સેકન્ડ હાઉસ પર દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે તેના કારણે તમારા ફેમિલીમાં ફેમિલી સંબંધ બાબતે કે કોઈ પણ રીતે કોઈક બાબતે ઝઘડો ન થઈ જાય કે તમારી વાણીમાં કઠોરતા ન આવી જાય તેની ખાસ કાળજી રાખવાની છે. આ મહિનો તેવો છે ને કે તમારે ફક્ત અને ફક્ત તમારા વિચારો અને તમારી વાણી પર ખાસ કંટ્રોલ કરવાનું છે. જો તે કંટ્રોલ થઈ ગયું તો આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા સંતાન બાબતે, તો એક વાત મહત્વની તે છે કે તમારા સંતાનના સ્થાનના માલિક જે છે શુક્ર દેવતા, તે તમારી રાશિના માલિક સાથે વિરાજમાન છે, બુધ અને શુક્ર સાથે છે અને ત્યારબાદ અષ્ટમ સ્થાનમાં પણ જશે તો તે પણ તેર જાન્યુઆરી અને સત્તર જાન્યુઆરી, સત્તર જાન્યુઆરી બાદ બુધ અને શુક્ર ફરીથી અષ્ટમ સ્થાનમાં જઈ રહ્યા છે. તો તમારા સંતાનનું જે કંઈ પણ કોઈ, સૌથી પહેલાં વાત કરીએ તો તમારા સંતાન એજ્યુકેશન કરી રહ્યા છે, તો ભણતરમાં પણ જે તકલીફ આવી રહી હતી, જ્યાં પણ તેમને એડમિશનની તકલીફ થઈ રહી હતી કે પછી જો સંતાનના લગ્ન બાબતે પણ કોઈ ચિંતા હતી તો અઢાર જાન્યુઆરી, સત્તર જાન્યુઆરી બાદ આકસ્મિક અચાનક જ તે તમામ બાબતે સફળતા મળી શકે છે. હવે તમારે જ વિચારવાનું છે કે તમારા સંતાન શું કરી રહ્યા છે, તેના આધારે તમારે તે આસ્પેક્ટને જોઈન કરવાનું છે કે સત્તર જાન્યુઆરી બાદ મને તેમની જે તકલીફ છે તે બાબતે સારા સમાચાર, ગુડ ન્યૂઝ મળવા જઈ રહ્યા છે. બીજી રીતે વાત કરીએ તો જો તમે એજ્યુકેશન કરી રહ્યા છો, મિથુન રાશિના તમામ જાતકો તમારા એજ્યુકેશન બાબતે વાત કરીએ તો આ સમય દરમિયાન શુક્ર દેવતા પણ સેવન્થ હાઉસમાં છે, ગુરુદેવની દ્રષ્ટિ છે. પૂરા મહિના દરમિયાન તમે જે કંઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામ કે કોઈ પણ તૈયારી કરી રહ્યા છો અને જો તમારી એક્ઝામ પંદર જાન્યુઆરી પહેલાં છે તો તમારા માટે ઘણો સારો સમય સાબિત થઈ શકે છે. પરંતુ પંદર જાન્યુઆરી બાદ થોડુંક ઉતાવળ કરવામાં તમે તમારી એક્ઝામના પેપરમાં તકલીફ કરી શકો છો, તમારું માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થઈ શકે છે અને જે પ્રમાણેનું પૂરતું તમે લખવા માંગતા હતા તે તમારાથી છૂટી રહ્યું છે, તે સંજોગો બની રહ્યા છે. તેથી તેર જાન્યુઆરી પહેલાંના જે કંઈ પણ એક્ઝામ પેપર્સ છે તમારા માટે ઘણા સારા સાબિત થઈ શકે છે અને પંદર જાન્યુઆરી બાદ તમારે થોડી કાળજી રાખવાની રહેશે. આ પ્રમાણે સંજોગો બની રહ્યા છે. જો તમારું કોઈક રિઝલ્ટ આવવાનું છે, રિઝલ્ટ તેર જાન્યુઆરી પહેલાં આવશે તો સારું, તેર જાન્યુઆરી બાદ થોડું તકલીફદાયક તમને રહી શકે છે. એઝ એક્સપેક્ટેડ તમે જે આશા રાખીને બેઠા હો તે પ્રમાણે તમને રિઝલ્ટ ન પણ મળી શકે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે, તો લગ્ન જીવનમાં ભલે ચાર ગ્રહો તમને દેખાઈ રહ્યા છે, પરંતુ મિત્રો ગુરુદેવની સીધી દ્રષ્ટિ થવાના કારણે ક્લિયર ઇન્ડિકેશન આવી રહ્યું છે કે તમારા લાઈફ પાર્ટનરના હેલ્થમાં પણ ઘણો સારો ચેન્જીસ આવી શકે છે, તેમના વ્યવહારમાં પણ ચેન્જીસ આવી શકે છે અને તમારા લાઈફ પાર્ટનર સાથેના ઘણા સારા રિલેશનશીપ તમારા ઘણા સારા સાબિત થઈ શકે છે. તમે કોઈક નાની મોટી ટ્રીપ પણ પ્લાન કરી શકો છો. એકબીજા સાથે તમે ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છો જોબ પછી કે બિઝનેસ અવર પછી તમામ રીતે, પણ લાઈફ પાર્ટનર સાથેના સંબંધો ઘણા સારા થઈ રહેશે. તેનું કારણ શું છે? શુક્ર દેવતા તો પ્રેમના કારક છે તમારા માટે, તે ત્યાં આવી રહ્યા છે. બુધ દેવતા તમારા ફર્સ્ટ હાઉસના માલિક છે. સૂર્ય દેવતા જે છે તે ટ્રાવેલિંગ અને મદદનીશનું સ્થાન છે અને મંગળ દેવતા જે છે તે તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનના અને છઠ્ઠા સ્થાનના માલિક છે. છઠ્ઠું સ્થાન છે અને સાથે અગિયારમું પણ છે. તેથી જ કહ્યું કે તેમની હેલ્થમાં પણ જો કોઈ તકલીફ હતી ને તો આ આ મહિના દરમિયાન તેમની બોડી હીલ કરી શકે છે. રિકવર કરવાનો સમય આ તેમના માટે આવી ચૂક્યો છે. વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ અષ્ટમ સ્થાન, જે સત્તર જાન્યુઆરી બાદ ચાર ચાર ગ્રહોથી એક્ટિવ થઈ રહ્યું છે. હવે હું જે કંઈ પણ કહું છું તે ખાસ સાચવીને તમારે સાંભળવાનું છે, મગજમાં ઠસાવી દેવાનું છે. સત્તર જાન્યુઆરી બાદ કોઈ પણ ડોક્યુમેન્ટ પર સાઇન કરવાની નથી, કોઈ પણ ડીલ તમારે ભૂલથી પણ કરવાની નથી, નહીં તો આકસ્મિક તમારા હાથમાં જે કંઈ પણ વસ્તુ હતું તે તમામ વસ્તુ તમારા હાથમાંથી જઈ પણ શકે છે. સાથે તમે કોઈ નવું પ્લાનિંગ કરી રહ્યા છો, કંઈ પણ નવું સ્ટાર્ટઅપ કરવા માટે તમારે પંદર જાન્યુઆરી સુધી તો વેઇટ કરવું પડશે, કારણ કે ત્યાં સુધી કમ મુહૂર્ત છે. પરંતુ મિત્રો સત્તર જાન્યુઆરી બાદ બુધ દેવતા અષ્ટમ સ્થાનમાં આવશે, તે પહેલાં એટલે કે પંદર સોળ સત્તરમાં તમે તે કાર્ય પૂર્ણ કરો, જે રજિસ્ટ્રેશન કરવાનું છે કે વોટ એવર તમે જે કામ કરવા જઈ રહ્યા છો તે સમય દરમિયાન કરો તેટલું વધારે સારું. નહીં તો આકસ્મિકતાનું સ્થાન એક્ટિવ થવાના કારણે જો તમારી જન્મપત્રિકાના ગ્રહો સ્ટ્રોંગ નહીં હોય તો તમે જે કંઈ પણ વિચાર કરતા હતા તેનાથી તદ્દન થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ આવી શકે છે. એટલે કે તમે કંઈક પોઝિટિવ વિચાર્યું હોય તો તે નેગેટિવ પણ થઈ શકે છે. હવે તેમને કહેશો કે હું નેગેટિવ વિચારીશ તો પોઝિટિવ થશે, તેમ નથી. તમારા માટે જો જન્મપત્રિકાના ગ્રહો તમને બળ નથી આપી રહ્યા તો ઘણું ખરું તમારા માટે નકારાત્મક આ સમય દરમિયાન સાબિત થઈ શકે છે. સત્તર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન આ બાબતનું ખાસ કાળજી રાખવાની છે. આ જ એક એવો સમય છે કે જે સમય દરમિયાન તમારા ઝઘડા પણ બહુ થઈ શકે છે, ફેમિલીમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ શકે છે, તમારા સંતાન સાથે કે તમારા કલીગ સાથેના સંબંધોમાં પણ તકલીફ આવી શકે છે, અને સૌથી વધારે મહત્વપૂર્ણ તમારા બિઝનેસ પાર્ટનર સાથે આપસી મતભેદ, મનભેદના કારણે પણ ઝઘડા થવાના સંજોગો બની રહ્યા છે. તમે કંઈક ડિસિઝન લઈ લો તે સિચ્યુએશન પર પહોંચી શકો છો. જો તમે લવ અફેર્સમાં છો તો તે બાબતે પણ તમે કંઈક ડિસિઝન લઈ શકો છો. તે તમારી જન્મપત્રિકાના ગ્રહોના આધારે તે સારું સાબિત થઈ શકે છે કે ખરાબ સારું સાબિત થઈ શકે છે તે. તો આ પ્રમાણે અઢારથી એકત્રીસ જાન્યુઆરી ખાસ સાચવવાનું છે તમારે બધી જ આસ્પેક્ટમાં, વાહન ચલાવવાથી લઈને તમામ બાબતે તમારે સાચવવાનું રહેશે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, ભાગ્યનો સાથ કેવો મળશે, તે ટચવુડ સાબિત થશે કે નહીં આ મહિનો તમારા માટે? તો ભાગ્યના સ્થાનના માલિક વિરાજમાન છે તમારા કર્મના સ્થાનમાં. તેથી કર્મને લગતી, તમારા વર્ક પ્લેસને લગતી જે કંઈ પણ તકલીફ છે તેમાં તમને તમારા ભાગ્યનો સાથ મળી શકે છે. તમે જે કંઈ પણ આઈડિયાઝ તમે જે બહાર લાવવા માગતા હતા તે તમામ તમે લાવી શકો છો, તમારી સ્કિલ લોકોને તમે બતાવી શકો છો. પરંતુ આ મહિના દરમિયાન નવા વર્ક બર્ડન માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ, કારણ કે શનિ દેવતા ત્રીસ વર્ષ બાદ તમારા કર્મના સ્થાનમાં આવે છે ને, તો તમારે તે જ ધ્યાન રાખવું જોઈએ કે શનિ દેવતા ત્યાં વિરાજમાન છે. તમારી રિસ્પોન્સિબિલિટી અને રોલમાં એક્સપાન્શન થવાના સંજોગો બની રહ્યા છે, પરંતુ તે પણ કંઈક તમારા સારા માટે થવા જઈ રહ્યું છે મિત્રો. તેનું કારણ તે છે કે ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં છે અને દસમ દસમ સ્થાનના માલિકનું, કર્મના સ્થાનના માલિકનું ફર્સ્ટ હાઉસમાં જવું, જે ક્લિયર ઇન્ડિકેશન આપે છે કે તમે પણ તે પ્રમાણે તૈયાર હતો કે જે કંઈ પણ કામ આવે છે આવવા દો, હું પણ તૈયાર છું. આ પ્રમાણે પણ તમે તૈયાર થઈ શકો છો. તેથી જે કંઈ પણ વર્ક પ્લેસમાં ચેન્જીસ આવી રહ્યો છે તેને ફક્ત પોઝિટિવલી તમારે લેવાનું છે. જો પોઝિટિવલી તમે લેશો તો ઘણું સારું સાબિત થઈ શકે છે. તો આ પ્રમાણે તમામ મિથુન રાશિના જાતકો આ મહિનો તમારા માટે સત્તર જાન્યુઆરી પહેલાં ઘણું સારું રિઝલ્ટ અને સત્તર જાન્યુઆરી બાદ પોતાના પર કામ કરવા માટેનો સમય આવી ચૂક્યો છે. તો ઉપાય શું કરવા જોઈએ? ઉપાય બાબતે આપણે ચર્ચા કરીએ તો તમામ મિથુન રાશિના જાતકો આ મહિના દરમિયાન તમારે શક્ય બને તેટલું વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરશો તેટલું તમારા માટે ઉચિત રહી શકે છે. સાથે સાથે આ મહિના દરમિયાન ઓમ નમઃ શિવાય કે મહામૃત્યુંજય મંત્રનો જાપ માળા પણ તમે જેટલા મેક્સિમમ તમે બોલી શકો છો ને તેટલું તમારે કરવું જોઈએ, જેના કારણે તમને ઘણું સારું સાબિત થઈ શકે છે. બીજી રીતે જો તમને એક ખાસ ઉપાય આપું તો મહાદેવના ઉપર દરરોજ જ તમારે પીળા રંગના કોઈ પણ ફૂલથી, સુગંધિત ફૂલથી તમારે તેમના પર અભિષેક કરવાનો છે. એક ચડાવો, એકસો આઠ ચડાવો, તમને જેટલા પણ ફૂલ પ્રાપ્ત થાય તે પ્રમાણે, પરંતુ પીળા રંગના પુષ્પ ફૂલ તમે જેટલા ચડાવશો તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. હવે આ ઉપાય ઘરમાં કરી શકાય છે, મંદિરમાં કરી શકાય છે, વિદેશમાં કરી શકાય છે, દરેક જગ્યા પર કરી શકાય છે. તો તમામ મિથુન રાશિના જાતકો, ગ્રહો તો ફેવરેબલ સિચ્યુએશનમાં છે, પરંતુ આજે ચાર ગ્રહો અષ્ટમ સ્થાનને એક્ટિવ કરી રહ્યા છે, તે જ તમને મહિનાનો અંત થોડુંક વધારે તકલીફ આપી શકે છે. અને તમે કોઈ પણ વ્યક્તિનું હ્યુમન ટેન્ડન્સી તે પ્રમાણેની છે કે જો નવ્વાણું ટકા સારું થયું હોય અને એક ટકા પણ ખરાબ થાય ને તો તમે તે જ વિચારશો કે ખરાબ થઈ રહ્યું છે. અને તમારા માટે તો મહિનાના અંતમાં જ આ તમામ વસ્તુ થવા જઈ રહી છે ને, તેથી નેગેટિવ થોડુંક થઈ શકે છે. તેથી પોતાના માઇન્ડને ડાયવર્ટ કરવું જરૂરી છે અને મેન્ટલી આ મહિનામાં સ્ટ્રોંગ રહેવું ખૂબ જરૂરી છે, નહીં તો જે કંઈ પણ થશે તે તમે કંઈ જ રોકી નહીં શકો. તો જો માહિતી પસંદ આવી હોય તો તમામ મિથુન રાશિના જાતકોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરો અને માહિતી પસંદ આવતી હોય તો કમેન્ટમાં તમારા ઓવરવ્યૂ પણ જણાવવાનું ન ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.